Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલનો મામલો હજુ સમ્યો નથી અને ત્યાં વધુ એક હોસ્પિટલનું કારસ્તાન સામે આવ્યું છે. નરોડાની શેલ્બી હોસ્પિટલમાં તબીબની બેદરકારીના કારણે દર્દીનું મોત થયું હોવાના આક્ષેપ દર્દીના પરિવારજનોએ લગાવ્યા છે. જેમાં 8 ડિસેમ્બરે દર્દીને દાખલ કરવામાં આવ્યા હતા અને જ્યાં તેમનું પગનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, પરંતુ ઓપરેશન બાદ નસ ખુલ્લી રહી જતાની સાથે જ દર્દીના આખા શરીરમાં ઇન્ફેક્શન જોવા મળ્યું હતું અને આ ઇન્ફેક્શનના કારણે દર્દીને મગજનો લકવો થઈ ગયો હતો. આ દર્દીનું ઓપરેશન પીએમજે કાર્ડમાં કરવામાં આવ્યું હતું, જે બાદ દર્દીને બીજી હોસ્પિટલમાં ખસેડવા માટે કહેવામાં આવ્યું હતું. અન્ય ડોક્ટર્સની ફાઇલ બતાવી તો ડોક્ટર્સે જણાવ્યું હતું કે ડોક્ટરની ભૂલના કારણે દર્દીનું મોત નીપજ્યું છે. તો આ સમગ્ર મામલે શેલ્બી હોસ્પિટલે સ્પષ્ટતા આપતા કહ્યું હતું કે અમે કોઈ પણ આક્ષેપ સ્વીકારતા નથી. દર્દીને શેલ્બી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા અને તેમને બંને પગે ચાલવાની સમસ્યા હતી. પગની આંગળી કાળી પડી ગઈ હતી અને તેમને તંબાકુ ખાવાની પણ ટેવ હતી. શરીરની ધમનીઓ બંધ થઈ જાય તો પછી પગની આંગળી કાળી પડી જાય છે અને તેમના પગને બચાવી શકીએ કે પછી તેના માટે સર્જરી કરી હતી. દર્દીની સ્થિતિ કોમ્પ્લિકેટેડ હતી અને એટલે ન્યુમેરિકલ રિકવરી ધીમી હતી. દર્દીના બ્રેનનો એમઆરઆઈ પણ થયો હતો, જેમાં દર્દીના બ્રેનના એક બાજુનો ભાગ કામ કરતું બંધ થઈ ગયો હતો. 3 ડિસેમ્બરે દર્દીની સ્ટેબલ સ્થિતિ જાણવામાં આવી હતી અને જે બાદ 6 ડિસેમ્બરે દર્દીની હાલત વધુ બગડી હતી. દર્દીના શરીરના જુદા જુદા ભાગોમાં ઇન્ફેક્શન થવાના કારણે 12 ડિસેમ્બરે દર્દીને કાર્ડિયો ફેલિયરને કારણે મોત થયું હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું.
અહીંયા શેલ્બીમાં એડમિટ કર્યા હતા 8/11/2024ના રોજ, અને તેમને રિપોર્ટો કાઢ્યા, તમામ રિપોર્ટો નોર્મલ આવે. ડૉક્ટરે અમને સજેસ્ટ કર્યું કે ભાઈ, તમારે જે પગની બંને પગોની નસ બ્લોકેજ છે, તમારે ઓપરેશન કરાવવું પડશે. અમે સહેમત થયા. ડૉક્ટરે અમારી સહી લીધી, અમે સહી કરી આપી. 12/11/2024ના રોજ અમારું ઓપરેશન કર્યું. સવારે 12 વાગે દાદાનું ઓપરેશનમાં લઈ ગયા, 5 વાગે દાદાને ઓપરેશનમાંથી બહાર આપ્યા. પછી ડૉક્ટરને 3 કલાક રહીને દાદાની પરિસ્થિતિ ખૂબ અત્યારે ગંભીર, શ્વાસ અન્ય તકલીફ થવા માંડી, એટલે પાછા એમને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા અને 1 વાગ્યા સુધી, 12:30 1 વાગ્યાથી લગભગ ઓપરેશન ચાલ્યું. પછી અમે ડૉક્ટરને પૂછતા કીધું કે શું થયેલું? તો કે અંદર નસ હતી જે લીકેજ રહી ગઈ છે, ત્યાંથી બોડીમાં લોહી વહેવા માંડેલું, એટલે દાદાની આવી તકલીફ થયેલી. પણ 48-72 કલાક પછી ડૉક્ટરોને રિપોર્ટ કાઢતા ખબર પડી કે દાદાને અંદર અંદર કિડની, લીવરને અન્ય તકલીફો થવા માંડી છે. સતત પછી દાદા ભાનમાં ના આવે. 22 તારીખના રોજ દાદાની પાછી મગજની સીટી સ્કેન કરવામાં આવી અને 22 તારીખે ખબર પડી ડૉક્ટરોને કે દાદાને મગજનો લકવો છે. ત્યાં સુધી ડૉક્ટરોને ખબર જ ના પડી કે દાદાને મગજનો
દર્દીને જ્યારે આપણે કોઈ પણ સર્જરી કરતા હોઈએ, સર્જરી સાથે એમના ફાયદા, ગેરફાયદા, અલ્ટરનેટિવ અને કોમ્પ્લિકેશન જોડાયેલા હોય છે. આ એક ગંભીર સર્જરી છે અને એની સાથે પણ કોમ્પ્લિકેશન જોડાયેલા હોઈ શકે, એટલે જેથી કરીને એમાં બ્લીડિંગ, સ્ટ્રોક, એના સિવાય એમને ઇન્ફેક્શન થવું, આ બધા કોમન કોમ્પ્લિકેશન છે જે કોઈ પણ સર્જરી સાથે.
એ પણ જે એલિગેશન છે પેશન્ટના જે સગા છે એમનું એલિગેશન એ છે કે જે કોઈ વેન છે, વેન ખુલ્લી રહી ગઈ હોવાને કારણે આખી ઘટના બની છે અને એના કારણે આ જે કોમ્પ્લિકેશન છે પેશન્ટનો વધ્યું છે અને પછી તમે એમને ફરી ટ્રીટમેન્ટ માટે શરૂઆત કરી.
એ હોસ્પિટલ એનું.